પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર - માલવણ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં 415 યુનિટ બ્લડ કલેક્શન કરવામાં આવ્યું, જે મહીસાગર જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત એક સાથે આટલા વિપુલ પ્રમાણમાં બ્લડ યુનિટ કલેક્શન થયેલ છે, જે ખરેખર ખૂબ જ સરાહનીય કામ છે. સદર કેમ્પને સફળ બનાવવા બદલ મેડિકલ ઓફિસર શ્રી માલવણ, માલવણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સ્ટાફ અને માલવણના સ્થાનિક વડીલો, મિત્રો તેમજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી કડાણા અને કડાણા ટીમ રક્તદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. ઉપરાંત ક્લાઇમેટ ચેન્જની સામે કાઉન્ટર એક્શન રૂપે અમારા માલવણ અને ખાનપુર તાલુકાના આરોગ્ય કર્મચારીઓ દ્વારા છેલ્લા અઠવાડિયામાં 1000 વૃક્ષોનું વૃક્ષારોપણ કરવાનો કેમ્પેઇન ચાલુ કરવામાં આવેલ, જેમાં આજે 1000 વૃક્ષારોપણની કામગીરી પૂર્ણ કરવામાં આવી, જે બદલ પણ સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા.
દલાભાઈ ખેમાભાઈ ડામોર, ગામ નાની ખરસોલી, અને રક્તદાનનો નંબર છે મારો 341. અને રક્તદાન પહેલી જ વાર કરું છું. અને આ રક્તદાન દાન એટલે આ મહાદાન છે અને આ એક પુણ્યનું કામ છે. કોકનો જીવ જતો હોય ને જો આપણે લોહી આપ્યું છે અને જો કોકના ઉપયોગમાં આવે, એથી તો બીજો વિશેષ શું આનંદ હોય? ખરેખર તો રક્તદાન વર્ષમાં બે વખત તો આપવું જોઈએ, આપવું જોઈએ અને આપવું જ જોઈએ. અસ્તુ, વંદે ભારત.
નમસ્કાર, હું ડૉક્ટર નીલેશ પાટીલ, મેડિકલ ઓફિસર, માલવણ. આજે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માલવણ પર પાંચમો રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સવારે 8 વાગ્યાથી રક્તદાન કેમ્પ શરૂ થઈ ગયેલો હતો અને અત્યારે સાંજે 4:30 વાગ્યા સુધીનો ટોટલ 350 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. ઉપરાંત આ જોડે જોડે પણ અમે 1000 વૃક્ષો રોપવા માટેની કેમ્પેન ચલાવેલું હતું, જેમાં 1000 વૃક્ષારોપણ પણ આજે પૂર્ણ થયું છે.
રિપોર્ટર એમ કે ડિંડોર, કડાણા.